અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. સામાન્ય વરસાદમાં જ અમદાવાદ પાણી પાણી થયું છે. અતિ સામાન્ય વરસાદમાં જ એએમસીની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી છે. કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. પૂર્વ વિસ્તારના રખિયાલ, કાંકરિયા, અજીત મિલ સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. મોડી રાત્રે વરસેલા વરસાદ બાદ પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા. સિઝન પહેલાના વરસાદમાં જ આવી પરિસ્થિતિ છે તો ચોમાસામાં શું થશે તેવો પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. વરસાદી પાણી ભરાયા બાદ તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. તો સામાન્ય વરસાદમાં જ અમદાવાદ પાણીમાં ગરકાવ થયું.
હવામાન વિભાગે અમદાવાદ સહિત રાજ્યમાં વરસાદની આગાહી કરી છે અને તે મુજબ મોડી રાત્રે વરસાદી માહોલ પણ અમદાવાદ શહેરમાં જોવા મળ્યો અને આ સામાન્ય વરસાદની અંદર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર પાણી ભરાવાની સમસ્યા સામે આવી. જેમાં આ એક દ્રશ્ય છે જે રખિયાલમાં જે અજીત મિલ બ્રિજ કહેવાય છે તેની પાસે અર્ચના એસ્ટેટ નજીકના કે જ્યાં બહાર રસ્તા ઉપર પાણી ભરાયા છે. સામાન્ય વરસાદમાં આ પ્રકારે અહીંયા પાણી ભરાય છે, લોકોને હાલાકી પડે છે અને સીધી રીતે અહીંયાના વેપારી દુકાનદારોને તકલીફ પડે છે. આવા દુકાનદાર આપણી સાથે છે, આપ શું કહેશો, આ કેટલા વર્ષો જૂની સમસ્યા છે?
આ તો વર્ષોથી ચાલી રહ્યા છે. દર વર્ષે આપણે ચોમાસામાં જ્યારે વરસાદ પડે તો આવી જ રીતે પાણી ભરાય છે. અહીંયા બધું અમારી આ દુકાન છે જે પાંચ ફૂટ હાઈટ છે, એ દુકાન ઉપર પાણી અંદર દુકાનમાં જતો રહેશે. તો એના લીધે આપણે મ્યુનિસિપલ કોર્પોરેશનથી વિનંતી છે કે આના લીધે કંઈ કરે, કંઈ લાઇન સાહેબ કરાવે, કંઈ પમ્પિંગ મૂકે. આના આના પછી જે પેલા બ્રિજ છે, બ્રિજની આજુબાજુ જે છે ને ગરીબનગર ચાર રસ્તા, એના પણ પાણી અહીંયા પણ પાણી ભરાવે છે, બધું પાણી ભરાવે છે. એના લીધે કંઈ કરીએ તો આપણે સારું રહે.
તો વેપાર ધંધો ચાલુ રહે છે?
અરે ના, બંધ થઈ જશે ને, પાણી ભરે દુકાન સુધી પાણી આવે તો આપણે દુકાન બંધ કરવી પડશે સાહેબ.
તમારું શું કહેવું છે, શું થવું જોઈએ અહીંયા? પાણી કેવા ભરાય છે?
पानी बहुत भरा जाता है, बरसात पड़ती तो बहुत ज़्यादा पानी भरा जाता है, तत्ता पानी हो जाता है यहाँ पे, कम से कम परेशानी होती है लोगों को इसमें बहुत ज़्यादा, बहुत पानी भरा जाता है उसमें।
એટલે લોકોને અહીંયા તકલીફ પડી રહી છે, હાલાકી પડી રહી છે. સીધી રીતે આ દ્રશ્યો આ અર્ચના એસ્ટેટના કે જ્યાં લોકોની માગ છે, વેપારીઓની માગ છે કે એક વ્યવસ્થા કરવામાં આવે, પમ્પિંગ મશીનો મૂકવામાં આવે કે બીજી કોઈ વ્યવસ્થા થાય જેથી કરીને પાણીનો ઝડપી નિકાલ થતાં લોકોને પડતી હાલાકી પણ દૂર થઈ શકે. પણ જોવાનું રહે છે કે આ સમસ્યાનો નિકાલ ક્યારે આવે છે, કારણ કે સામાન્ય વરસાદની આ વાત છે અને વધુ વરસાદ પડે તો અહીંયા વિસ્તારની એક કલ્પના કરવી અઘરી છે. તેની વચ્ચે આ સમસ્યાનો ઉકેલ આવે તે પણ જરૂરી છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
વાહનો બગડી રહ્યા છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. હજી તો માવઠામાં જ આવા દ્રશ્યો સર્જાયા છે તો પૂરું ચોમાસું બાકી છે, ત્યારે કઈ રીતે લોકો સમય વિતાવશે?
હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ શહેરમાં મોડી રાતે વરસાદી માહોલ રહ્યો. આ વરસાદ બંધ થઈ ચાર કલાક ઉપરનો સમય થયો છે, પરંતુ પૂર્વ વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં આ દ્રશ્ય છે અજીત મિલ, જે રખિયાલ વિસ્તારમાં અજીત મિલ બ્રિજ પાસેના, કે જ્યાં બ્રિજની નીચે બંને સાઈડમાં જે છે તે પાણી ભરાયેલા છે, જેના કારણે વાહન ચાલકોને અહીંયા નીકળવામાં જે છે તે હાલાકી પડી રહી છે. અહીંયા આ જે જોઈ શકાય છે આ દ્રશ્ય કે જ્યાં પાણી ભરાવાના કારણે અને આ બસ જે બંધ પડી છે તેના કારણે પણ અહીંયા પાછળ ટ્રાફિક જે છે તે સર્જાયો છે અને સીધી રીતે લોકોને અહીંયાથી નીકળવું અઘરું બન્યું છે. તમે અહીંયાથી નીકળ્યા ત્યારે પાણીના કારણે બસ બંધ પડી કે શું થયું?
પાણીના પાણીના કારણે જ બંધ થઈ છે ગાડી.
હા, અને આટલું પાણી દર સામાન્ય વરસાદમાં અહીંયા હોય છે, બીજે ક્યાંય ખરું?
દર વખતે હોય છે, દર વખતે હોય છે, દર વખતે અહીં પાણીની સમસ્યા હોય છે.
હા,
પાણીના કારણે બહુ બહુ હેરાન. હવે ગાડી આવવાની સાત વાગ્યાની બંધ છે અહીં, હજી દસ વાગે છે, હજી પોઝિશન એની એ જ છે.
સાત વાગ્યાની બંધ છે. તો તમે કોઈ જાણ કરી તમારા વિભાગમાં?
જાણ કરી, હવે કે જ્યાં સુધી પાણી ઉતરે નહીં ત્યાં સુધી અહીંથી અહીંથી ગાડી હલે નહીં.
હા, અચ્છા, અહીંયા બીજા ભાઈ છે તેમને પણ પૂછીશું, કેટલું પાણી ભરાયેલું છે આગળ?
पानी तो बहुत है रास्ते में, पूरे पानी पानी है, सब तकलीफ में ही आ रहे हैं। पानी तो है ही है ज़्यादा दिक्कत है ना पानी की तो।
દિક્કત હે ટ્રાફિક?
हाँ, ट्रैफिक भी जाम है।
અચ્છા, બીજા ભાઈ પણ છે, તમે શું કહેશો, પાણી કેટલા ભરાયેલા છે અહીંયા?
અહીંયા પાણી તો સાહેબ બહુ ભરાયા હતા. મારી નાની ગાડી છે, ફસાઈ ગઈ છે અંદર.
હા,
પાણી છે, આમાં તકલીફ તો પડે.
બીજા કયા કયા વિસ્તારમાં પાણી ભરાયા છે?
આમાં આ વિસ્તારમાં, રખિયાલ વિસ્તારમાં.
હા, અચ્છા, એટલે અજીત મિલ હોય, રખિયાલ હોય કે પછી આસપાસના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંની આ સમસ્યા છે. અર્ચના એસ્ટેટની પાસે પણ પાણી ભરાયેલા છે અને સીધી રીતે આ પાણીમાંથી લોકો પોતાના વાહનો નીકાળવા માટે એક ડરી રહ્યા છે, એ ખચકાઈ રહ્યા છે, એટલા માટે કારણ કે પાણીની અંદર વાહન જાય અને તે બંધ પડે તો વાહનને પણ એક નુકસાન થાય, આર્થિક ખર્ચ પણ વધી જાય, તે પણ એક સમસ્યા છે. અને આ પાણીમાં જવાથી અન્ય જે ટ્રાફિક સમસ્યા હોય કે બીજી બાબત હોય તેનો પણ લોકોએ ભોગ બનવું પડી રહ્યું છે, જેમાંથી સીધી રીતે લોકો મુક્તિ ઈચ્છી રહ્યા છે, એટલે કે પાણીનો નિકાલ થાય તે જરૂરી છે, એવી વ્યવસ્થા ગોઠવાય તે જરૂરી છે, કારણ કે પ્રી મોન્સૂન પ્લાનની વાત થાય છે પણ દર ચોમાસામાં આ પ્લાન ધોવાઈ જાય છે, પાણી ભરાય છે અને લોકો મુશ્કેલીમાં મુકાય છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો સામાન્ય વરસાદમાં જ સ્માર્ટ સિટીના હાલ બેહાલ થયા છે. અમદાવાદના ઓઢવ અને નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સર્જાયા. બાપુનગર એસીપી ઓફિસ નજીક પાણીમાં મુસાફરો ભરેલી એમટીએસ બસ ફસાઈ હતી. તો સામાન્ય વરસાદમાં જ એએમસીની કામગીરીની પોલ ખુલી રહી છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.